પૈસા લાવો, પૈસા લાવો. એટલે પૈસા પૈસા શું કરું છું યાર? તારા પૈસા બોલ, કેટલા પૈસા છે હાલ? આ તારા પૈસા આપી દઉં. આ તો જણા બાપુ પૈસા પૈસા થઈ ગયા. આ તો ખીચો ભરી ગયેલો, ખીચો ગરમ છે ભાઈ. આજ પૂરો બેરે પૂરા એ પૂરા. અરે આ તો જાણો તો ફોન મચે તો મચે કરતો આખો તારો ફોન, બીજી વાત જ નહીં તારા ફોન.
બોલો. કોમ ધંધો લઈને બે પંચાલ તો નહીં કરીએ.
હા હા, તો હું યાર હાલ દે બે બાકી.
આમાં લુખવટ આવી પાહી.
અલા બુરા, આજ બાપુ લુખાત નહીં આજે.
બોલો. ચમ બાપુ?
આજે બાપુ જો ખીચો પડેલો. આ જો આ જો બતાવ્યો, આ જો.
લાવતા ને હેડો જરા.
એ પેલા તો હાલ તો ખરો, પેલા પેલા માગું છું.
હાલું હાલું હેડો જલ્દી.
આ ના, આ તો ચિંતા ના કરે, આ તો પૈસા બહુ સાથ તો.
કુની બેટી વાળી ના પા.
અલે આ તો કહેવાવું જ નહીં, કહું તો બહુ ખોટું પડે પાછું.
ચમ?
પણ તું આ જો કોઈ હલા કરતો ને તો બહુ આ મારો આ બને છે પાનું.
હા હા, હારું તને હેડો. પૈસા તો હાલ દે હેડો.
ખાવા દે હજુ હાલે તું પૈસા તો ચિંતા ના કરે.
બે કાલું હજુ બીજું
તારા ચાલા ક્યાં એટલા બાકી તારા? હા,
મારા જોઈ લે, ઉભા રહો.
તો આપણો લાવ તારો.
ચોપરો નહીં, આપડે ફોનમાં હિસાબ કરી દે હેડો. 10,000 બાકી આપડો.
અલા દા તો મોય તો 25% હતો. અલા આલા ના આ કશો તને 10,000.
હાલે નતા વચમાં આપડે.
એ 1 2 3 4 5 6 7 8 9 10.
જલ્દી ગણો ના આમાં.
આ એ તો એવું છે. અલે તારા 10,000 પકડ, 10,000 છો થઈ ગયા ને.
હવ
હા, તો હજુ હાલો.
હાલ દે હેડો, એટલે તમાર બાકી ના મેલો.
હા, દેવા કદી વાવ. હા, હવે હવે હા, હવે લાગ્યું લાગે.
બે ગયો.
એટલે ઘોડા કોરું નહીં હાલે ને ઓજો બધું ફરવા માંડ્યું.
હા, કોરું કોરું અંદર નાખ્યું તું થોડું.
હવે મેં હું કહું છું ના તન હજુ હાલે બીજું હજુ નહીં થાય, હજુ આ બાપુ ના થાય, આટલું ના થાય.
હાલ દઉં ને, આ તો હાલી જ દઉં પેક.
હા, રાઈ ત્યારે કેટલી વાર
અને આ પૈસા જોઈ લાયા આટલા બધા.
તું તારે તારે કોમથી મને રાખે, કોમથી કોમ રાખ ને.
હા તને હેડો, કોમથી જ વાત રાખો.
જો મારા પૈસા કહેવાયું નહીં, પૈસા કોમ રાખો ને તારે તો આપે ને.
હા હોવા
હા, બે વખત.
બે હોય
હા, તો હું જાઉં, હજુ મારે બહુ કામ હજુ યાર, જાઉં તાન.
જો. હા બોલો.
હો ને.
હા જો,
હા, તો આ પૈસા હું આ તો પૈસા બહુ છે કહેતો નહીં હો.
હારું હાલીને જો ને થોડા હાલવા હોય તો.
હા, બોરાને તો ખબર હે, ડોશીનો કલ્લો મલ્લો વેકી મળે આવ્યો પૈસા ને આવ્યો, એને તો ખબર છે. હા, તો જો. હા, આવજે તાન.
હા આવજો જો હેડો.
હા હા, ચાલે. હા, તો બધું આવ્યો.
એટલે આ જેનાજી એ કોકની વેઢી વારી હે લાગે. પૈસા તો બહુ લાયા હતા. એટલે આ પૈસા તો એ જ ભૂલી ગયા. હેડો ને કે આવું નહીં, આપડે મન તો મળ્યા ને આમાં. એ હો ગામમાં કૂદતા બધો, આપડે તો ખીજામાં ગાળ દ્યો. અમે એ લુખ વચ્ચા ના હાલે પૈસા. આ એક વાર હાલીને ગયા 10,000, એ વચમાં આલ્યા તા, એ કોક વેચ્યું હે એમને. અત્યારે લાગે કોકની વેઢી વારી હે. આ 50,000 જેવા તો લાગે જ છે. હવે મારું કામ થઈ ગયું, જવા દે લુખવટ ના. આપડે આમાં આપડે તો જીએ ઘેરા ધંધો બંધો બંધ કરી લઈ આવું બધું સામાન અત્યારે તો જઈને. આ તો એ જ પડી દે, કોક આવે તો પીએ બચારો.
હા, ખેતરમાં મોડું થઈ ગયું, મને તો જવા દે ખેતરમાં. આ કોણ પડ્યું છે? એ આ તો જેનાજી છે. ઓ જેનાજી,
એ ચો લે
આતાજી, હું જેનાજી. ઓ ઉભા તો થો પેલા, પછી કોણ કોણ કરજો. ઉભા થો.
એ ચો લે, શું કામ બોલ?
અહીંયા ચમ હુઈ રે? હા, ઘેર નહીં ઊંઘવાનું?
અરે આ મારા ઘેર તો બહાર ગયો, આ મારા ઘર નહીં તો હું હા તને દેખાય વાંધો છું.
પેલા આંખો ખોલો.
અરે આ મારો ખાટલો આમ ખાટલા મૂક્યો છું.
આ આવરો મોટો ખાટલો.
અરે આ બે માં ડોશી અમારા ગોદડું પથરાવી નાખ્યું, કેવું ખબર દેખાતું નહીં, વાંધો છું.
ડોસી છો પેલા ઘર મને.
અરે ગમો રોતી હે, રોતી હે ઘરમાં.
હા,
જો ઘરમાં જો તો
લેબડી પહાડ.
અરે ઘરમાં આ હું મારા ઘેર હું ગયો તો ગયો તો દેખાય ને જો.
પેલા તમે ઓછો ખોલો, ઊંઘમાં બોલો હો.
અરે નહીં હું બોલે બોલતો હોય બોલ ને. શું કહું કે શું કહું તું?
હા, હું એમ કહું ઓછું પીતા હો તો ફોન ના રે કે ઘર હક બાર હ?
તારું દેખાય ઓછો તારું બધા પીતો હા તારું દેખાય કે તું જા.
હા, મને તો ફૂલ ટાઈટ લાગે હ.
આ તું જા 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 તું જા ખાલી.
અરે પણ હું એમ કહું હેડો ઘેર મેલવા આવું જેનાજી.
અલે જા ભાઈ જા નહીં મારા એ ટોપા આગળ યાર.
અલે મારા, અલે જેનાજી,
લે ઊંઘવા દે યાર, રાતે ઉજાગરો ઊંઘવા દે મને.
પણ તાપમાં ઊંઘો તમારે શરમ નહીં આવતી?
અરે આ તો તાપ છે, આ પંખો ચાલે ઉપર જો દેખાતું નહીં? આ પેલો પંખો ચાલે મારા ઉપર તો પંખો ચાલે છે.
પણ તમે ઘેર હેડો હજુ કહું.
અરે અને મારા ઘેર છું હું.
અરે પેલા ઊંઘો તો ખોલો, તમે ઊંઘમાં બોલ બોલ કરો હો.
જોડે આપણે ચાલે છે મકાશે જા જતરા મકાશે આવે ઘરે યાર, ઊંઘવા દે તું નહીં ને વાત જોઈ આવી હા.
લે અમને તો કહીએ તો ખોટું લાગે.
જા જતરા ફૂટ જતરા
અમને તો ના કેવું સારું.
ચોઈ ચોઈ આડે આવા
હું યાર તે હુઈ રહ્યો તા, અમને કહીએ ઘેર મેલવા આવીએ તા મોનતા નહીં.
ઊંઘવા દે આડે આવા તો અહીંયા આડે આવા એ પોરે ઊંઘે છે ને.
હા, હવે હુઈ રહ્યો તા.
હા જા જતો જા લબડા ના કરે મેલે પછી લબડા મેં જતો રહી તો યાદ આવા ઊંઘવા જતા નહીં.
આ જવું તો ખરો. હારું.
મારો કે ક્યાં ખેતરમાં પડી રહ્યો આ ખેતર કાંઈ આ મારા ડોશી હાલ મને ગોદનું પથ્થર આલે ઊંઘ્યો છું અને કે ખેતરમાં પડી રહ્યો એ પોતે વાંધરો મને વાંધરો કે. આવા માણસો પછી.
હા, મારું મોડું થઈ ગયું છે બહુ. હા, તાપનું તો ફવા ગમતું નહીં. ખેતરમાં બેતરમાં મારે કંટાળો આવે જવાનો. હા, ચેવો ફરી રહ્યો એટલે રસ્તા વચ્ચે વાત તો જેનાજી. હા, જેનાજી,
જો આ પાછો પાછો આવ્યો.
કરસનજી, ઊભા થાઓ, ઊભા થાઓ.
હા, શું હા?
આ તાપમાં તમારે શરમ આવે પડે તો કોઈક આવતું હતો.
અરે તું એ તારું તું વાંધરો છું યાર, તારા ચશ્મો આવ્યો હે.
મોય મોય ચશ્મા નહીં આવે મને.
જા જાઓ ઊંઘવા દો યાર. ખાવા બધું મારા ઘેર ઊંઘ્યો, બધા બધા કે ખેતરમાં ખેતરમાં ગયો.
અરે રસ્તા વચ્ચે તો પડી રહ્યા, બાકી કઈ ઘેર ઊંઘ્યો,
આ થોડો રસ્તો તો મારો ગાટલામાં ગયો છું
ખાટલા ઊંઘ્યો હતો. એ પડી રહ્યા તો કોક
ત્યાં હું આ તું હેડામાં જાય જાય
તો પાસે આવ્યો, કોઈ માસી જૂના આવ્યો, કોઈ ચેવ
યાર, તું જતો નહીં યાર. મગર લમલા કોઈ લગા આવ્યો યાર,
હે તમે
તું જાને યાર.
એટલે આમ હે તમે
એટલે બધું પેલા તારું તું મને જા જતો રે, મને ઊંઘવા દે, મને ઊંઘવા દે જા.
હે બેકો આવું.
લે હું જા કે યાર, તું મને લમણો માલે પછી જતી રહી.
વાંધો કા ચાલે આપણે અમુક પેલું કરી તો.
તું તારા પેલા તારા મોઢું અંબાના જો મારી મને કે છે પાછો વ્યસન પોતે કરે, મને વ્યસન કરો કે જેટલા એટલા ભાઈ ઘેર ઘેર હેરો ઘેર. હું તો કઈ ખેતરમાં ગયો હેરો ઘેર હેરો ઘેર. હું મારા ઘેર ઊંઘ્યો તો એને નહીં દેખાતું હોય, વધરા છે બધા ખબર. હું ઘેર મારા પલંગમાં ઊંઘી આરામથી મારા સ્પેશિયલ પલંગમાં અને કે હેરો ઘેર હેરો ઘેર. એટલે મને હું વાંધરો છું કઈ? મને બધી ખબર પડે, ભલે હું પીવું છું, મને બધી ખબર પડે. હું ચોપ પર ચોપ ઊંઘું છું. હું મારા ઘેર હાલ તો મને ડોશી મને ખાટલો ગોતી પથરી આલી કે ખેતર પર રહ્યા, તાપમાં પર રહ્યા. અરે મને તાપ લાગતો તો તાપ લાગે. હે. હા હા.
આમ હેડ આગળ ભૂખ લાગી ભૂખ લાગી કરી રહ્યો તમે કે તમે કશું કામ કરતો તો હા નહીં. અલે તળાવ નહીં લે આમ હેડ ના.
તળાવ પનાવા.
અલે નહીં ના આમ હેડ હેડ આમ હેડ હેડ આમ હેડ.
ફતાજી, હે
રમણજી તમે મારું માથું કરાવી નાખ્યું યાર.
ફતાજી, એ ફતાજી, પેલો કોક મારી દીધો, શી ખબર?
હા એટલે કોણ? હા હા જોયું તું ચાલો પડી રહ્યા હતા તાપમાં.
ફતાજી મારી ગયા.
એ ધક્કો ના મારશો હમણાં ઉપર પડ્યો હતો. એટલે આ તો જેનાજી હે.
હા જેનાજી,
ઓવા ઓવા એમાં દોત કાઢો ને તો આવે પણ આમ ઉઠાડું.
હા હું ગયા.
જેનાજી
એ જેનાજી,
જેનાજી
ઓલે આ કયા
ઉભા થાવ. આ તાપમાં ચમ પડી રહ્યા?
ઓ જેનાજી,
તમે વધારે થઈ ગયા, તમે ચશ્મો આવ્યો લે.
હા એ બધાજી તમને જ
આ તાપમાં પડી રહ્યા.
એટલે આ તાપ દેખાય
માં કે
હા પણ તમે ઓલે દોત કટ કરો હો.
આ તમને જ માં કે.
કે કોણ આ થયો?
ઉભા થાવ.
ફતાજી હે.
હા
હા, બોલો, આ કોણ મજ કોણ
એ જેનાજી,
હા રમણજી દોતારો.
એને તો
હા માથું ચડાવી દીધું મારા હંગાત આવતો તો તે.
અરે એને ઠીક ઠીક કર્યા તો પર આવતો નહીં.
અરે બધાજી આ ગુ કે
જો એ તું જા લે રમણિયા.
એટલે આ બાપા બંધ કર ના કહું જેનાજી આવતા આવતા હું કંટાળી ગયો બોલો.
બોલ ફતા, બોલ ફતા, બોલ.
આમ ના આવતા આવતા અરે એવા દોત કટ કટ.
એ ફતાજી, તમે મારા ક્યાં ચમ આયા?
હા આ તમારું ઘર ને ખેતર.
અરે તમે બધા ગોળા થઈ ગયા, ગોળા છો?
આ વખત તો ખોલા ખબર પડે આમ ચાર બાજુ નજર નાખો.
અરે ભાઈ ફતાજી, અભી આ મારા ડોશીએ મને બધું જો બધું નાખ્યાલ્યું, ખાટલો પલક
હા
ગોદડું નાખેલું ભાઈ
પથરાયેલો હો.
તો એ તું દોત ના કરે તું ચૂપે.
આ ક્યાં તમે પણ આ કે ખેતરમાં ગયો, ખેતર નહીં લે ફતાજી તમે.
આ ખેતર છે અને ખેતરમાં તમે પડી રહ્યા ને આ નેખ
અને આ તો શું થઈ ગયું બધા? જે જેટલા આવે એટલે કે ખેતર પડી રહ્યા, ખેતર પડી રહ્યા.
બધા કોઈ જ કશું નહીં થયું. આ ખેતરમાં પડી રહ્યા.
ખેતર તો હું ઘર પાડ્યું નહીં, ખેતરમાં ઘેર છું મારા.
કે જંપારી જા દો ગયા કે
હા શું કેવું તમે ઘરમાં થોડી પડી રહ્યા, ખેતરમાં પડી રહ્યા.
અને તમારો ભાઈ છે, તમે પડી રહ્યો. હા, ખાલી મગજ
બધાજી આ તો
આ તો પાયા થાય.
જાય.
આ બધાજી
તમે ઓખ ખોલીને પેલા જોવો તો ખરા આ બધું પડ્યું.
અરે ફતાજી, હું તો મોનથી સારું છે, ફતતો કાંઈ પછી
હા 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 હેલો એ ભલા હેડ
વાત ચો
મારા મગજ
ઘેર જઈએ આપણે તો.
ચો
આપણે મગજ ચડા દે. આ તો
ના યાર તો અહીં.
અમને લઈ લે અંગાત,
એક તો તારા કંટાળે હો અને એક તો એમાં શું થાય.
અમને લઈ લે અંગાત.
આ આવતા નહીં.
અરે એ ફતાજી, આ લજો, આ ગોળી ગોડાન
હા એ હેડ લે તું મગજ ના ચડે હેડ મોડ
એ
આખો ફી
થાય.
પતાજી, એ જનાજી,
ફી ફી આખો દાડો આશા પકડો તો. અરે બોલ રમણ,
મજા.
અરે હેડ ના લે બાપા હેડ
આ જા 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 જાને કે એક લાભ તો ઊંધો થઈ જાય અમને.
હેડ.
એ જનાજી, હેલો ઘેર.
અરે જાગે તારો બાપ તો જાગે યાર.
એ જનાજી.
હવે જતો રહી ભાઈ,
ઊભા થવાના તો હોશ નહીં. હે
ગાડી નહીં, આપણે ખેતરમાં આવ્યો.
મારું ગોદરું ફેંદાઈ ગયું.
હા, હેડો હેડો.
પણ મારે ગોદરી જોજી, ગોદરી ફેંદાઈ જાય મારી ગોદરી.
એ હું આવું ફતેજી આયા.
અલે
ભાઈ હું ડોશી કેમ બીજું અરે પાછો તાર તો નહીં આ જાય
આ જેનાજી ગોદરી ફેદાજી.
અલે હે આડો લે હેડ.
જતો રહે.
જેનાજી,
હેડ,
અમને એક લાફો લોબી થઈ જાય અમને. મારો ખાટલો ફેંદ નાખ્યો,
આ ખબર પડતી નહીં તું એ વળી.
મારો ગોદરું બોદરું ચોઈ નાખી દીધું. ચોઈ આડે આવા બધા. અહીં આજે બધા બધા મારા વધરા થઈ જાય કે ઘેર ખેતર પડી રહ્યો, ખેતર પડી રહ્યો.
અલે એ
બધા પી ગયા લાગે, તારે પી ગયા, બધા પી ગયા લાગે.
અલે પાહો અલે લે
ઓ જેનાજી,
અલે જે પાછો આવ્યો તો એ એ એ ફત્યા નહીં જાય કે તારા પાલે નહીં જાય.
અલે હેડ હેડા ઊંચા કરીને લઈ જઈએ એમને. હા આ પપ્પા હો આવો વાળી વાળી હેડો.
અરે મારા ઘેર મારા ડોશી બોલે યાર.
હવે અમે તમને લઈ જઈએ ઘેર તમારા.
હું એમ મારા નહીં, હું મારા ઘેર જ છું, મારા ઘેર જ છું.
એ બરા પકડાય હેન આનું ફરી બારી ગયું હ.
હેલો ગયા જેનાજી.
અને હું મારા ઘેર જ છું રે. મને પણ જો કે ડોશી મારશે ને ડોશી ગાળા પડશે, ડોશી અમને આવશે તો
બે બે ફરેલા ભેગા થયા.
આ ડોસી નહીં એકાન.
ગાળા પડશે અમને.
અલે આ ઊભા થાવ ને બે મારું મગજ ફરવી નાખ્યું.
મજા જેટલા વાલા બધા મગજ ફરી ગયો લાગે.
ઓ જેનાજી, ઊભા થાવ.
અલ્યા આ
ઊભા થાવ હેડો, હું તમને ઘેર મૂકવા આવું હેડો.
અલ્યા હું મારા ઘેર ઊંઘ્યો લ્યા.
અરે તમે તમારા ઘેર નહીં ગયા.
આ જ્ઞાન નહીં ઊંઘ્યા.
અરે ભાઈ જાઓ યાર, મારો મગજ ના પકાશો, જાઓ યાર.
ફતાજી, શું ચાલુ આ બધું?
આ ઊભા નહીં થતા અરે દોત કાટ કાટ કરે.
એ ભાઈ,
આ શું કરે?
આ જો
આ ફરી બરી ગયું હશે કે ચાંદો દોત કાટ કાટ કરે.
એ એ જેનાજી,
હા, જેનાજી કેમ તાપમાં પડી રહ્યા?
એ પ્રિયા, આ મા ખરા છે.
એ પીજે હારો મારા કે મારા ઘેર હુઈ રહ્યો એમ કે હ કે ખાટલા ગોદરી પથરી.
અરે ભાઈ,
ઓ જેનાજી,
ભાઈ બાવજી આવ્યો.
ભલાજી, હું
હા જો આ બોલો બોલાજી બોલો.
ભલાજી હું છે તો હું
લે નહીં, આ ડોશી ઊંઘ્યો યાર, હું ઊંઘી ગયો છું કે આરામથી. પણ
અહીં ગઈ ચોરી દોશી આવી તમારી.
હા હા બરાબર.
અલે આ પંખો જો, પંખો ચાલે મારો પંખો.
હા ભલાજી.
આ બંગ.
એ ફતિયા, આ પંખો લે પંખા લ્યો.
હા પાકો મેં બંધ નહીં કરો, તમે પંખા તારા ઊંઘ જ નહીં.
એ પેલા કે આપણે તો જો, આપણે જો એ પણ કોણ હારું.
જેનાજી સાહેબ
હા હા
હા તો બે રહ્યો
રહ્યા તા
જેનાજી,
એ રમણિયા,
હોમાં.
હા પંખો
પંખો કર, પંખો કર, કર પંખો કર.
જેનાજી,
હા
પંખો ચોપ ક્યો?
એ બધું મેકો પણ હતા.
બોલો બોલો બોલો.
આ દિવસે કેમ લાઈટ ચાલુ મેકીએ? ઘરમાં બિલ નહીં આવતું?
અલ્યા ભાઈ બિલ ભરાય છે યાર, શું વાંધો?
હા ભલાજી તમારે ફરી બરી ગયું. આ
અરે ભાઈ
એ નહીં,
લાઈટ. હા
કહો
કારણ કે પંખો ચાલુ હતો, લાઈટ ચાલુ જ છે ને તન.
બાલાજી, એ બાલાજી
હા
હા,
તમે જાઓ ને, આપણે હમણાં ડોશી આવશે ને ગયા પછી મેં એને ઊંઘી જાય કે મને બહાર ઊંઘવા હું રાખ્યો હ.
પણ જેનાજી, આ નેકમાં પોની આવે તો તમે ચો ઊંઘી રહેશો એ ગાડી?
અરે બોલો બાલાજી. અરે ચોકન નેક આવી લ્યા.
આ જુઓ, તમે ચો પડી
આ તમારા પગમાં
હા નહીં.
રહ્યા હ.
અરે આ નેક, અરે તમે બાલાજી તમે થઈ ગયા, થઈ ગયા, આ બધા ગામડા થઈ, તમે થઈ ગયા, થઈ ગયા હવે
હા, હું ગોળો નહીં થયો, તમે ખેતર પડી રહ્યા યાર ધાર્યો.
તાન.
ઓવા
અલે તારે બધા મને મારું મગજ ફેરાશ્યું.
પણ ઊભા તો થા.
તારો ઘેર લઈ જાઉં.
અરે ભાઈ બે દે, ઊંઘવા દે ભાઈ, ઊંઘવા દે.
પણ જેનાજી, આ ગોરા નેચર ઊંઘશો ને તો ફૂલીને દેડકા જેવા થઈ જશો.
બોલો બાલાજી. હા
ઓવા
અલ્યા કશું ના, હું લાગો લાઈટ બિલ ભરવું યાર, હું વાપરું કોઈ.
પણ આ એ ગોરો અલગ અને આ ગોરો અલગ. તારા તો હુકાઈએ છો ને ફૂલીએ છો.
ઓવા
એટલે હું મહિને મહિને લાઈટ બિલ ભરતો છું મારું. કોઈ હું તો તમારે ક્યાં માગવા આવું છું?
પણ જેનાજી, એમ નહીં કહેતો, એ બિલ ભર દ્યો, પણ આનું બિલ તો ભરવાનું નહીં આવતું.
હા હા હા, અલે ભરાશે.
આ તો આપણો ભર દે છે.
ઓવા.
અલે કશું ના મળે મારા ઘરમાં તો પંખા પડે, લાઈટ પડે, કશું ના પડે. ઊંઘવા દે, જાઓ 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 જાઓ.
હા, ઘેર હાડો, ઘેર મૂકો આવું.
હા, અમને તમને સમજાવ મારે.
એ જ ને.
અચાનક
આ તો આગળ તરતા ના હોય, આમ પી પી નીકળી જાય.
બધા મને ગોડો સમજે કે મને બધા ગોડો સમજે કે ખેતર પર લે લે તમે વધરા છો લે.
ના જોય હતા હોય.
આવ્યું.
અરે
આ શું જરાજી?
એ બધી જેનાજી આ તું
આ હું
એ બોલા
આ
અરે પડાય ના અરે ભાઈ ભાઈ આય
એ બધી આ
આવો છો તો. આ તો મારા ગોગા બાપુ આવ્યો. એ જોયા મારા ગોગા બાપુ.
ગોગો બાપો નહીં,
આ કોણ આવું છે?
જો મને
અહીંયા લે જા લે જા.
જનાજી, આ કોઈ ડુપ્લિકેટ રમકડું નહીં, ઓરિજિનલ.
અરે
ઓરિજિનલ.
કોઈ ના લ્યા, નકલી એટલે લબ્બરનું હોલ્યા.
ઓરિજિનલ પેન ચોખા મેલો.
ઓરિજિનલ.
એ મારો ગુજરાત નો ધણી આવો નાગ દેવતા. એ
નાગ દેવતા નહીં, ધમન દેવતા.
હા, અલે જે હોય આપણે તો કોમથી મતલબ હે. લબ્બરનું છોકરો, એ છોકરો લે લે છોકરા લબ્બરનું લ્યા. બાલાજી લે લે છોકરો હાલ કે છે.
હા, ના નહીં આપો છોકરો કઈ
લે હા
પેન મીકો,
ખાય.
ચાલ કો
પેન મૂકી દો.
આ તો હરકાઈ દુઃખ કહેવાય.
જો તન જય ગોગા બાપા.
ચાલો
મારા ગુજરાતનો ગોમધની હતો. જોયો છો તો આ નહીં લબ્બરનું? આ તો આ જો ના પૂર્યું.
લબર નહીં, આ લબર્યું,
અસલી.
અરે ચાવી પડે હાલ એટલે હેડે.
આ ચાવી નહીં, ચાવી વાળું નહીં.
હા જવા દે. હે મારા ગોગા બાપા, બધા મજા કરજો.
આ તો પેલું બે બોડારું હોય.
ઓવા.
ગોગો નહીં? હા
ના,
ના, ગોગાન ચો બે બોડો હોય?
આ
અલે પેલો કાચંડો હલ્યા.
હા,
આ કાચંદો નહીં.
તારો ડોહો કાચંડો. આ તારો ડોહો કાચંડો નહીં, કાચંડો એનો એ જો આ ડોહો કાચંડો હતો.
કાચન તો ના હોય.
એ આમ તો હે બેટા, હે મને તો ઊંઘવા દે બધા.
જાણાજી નો ભરોસો ના કરે, નહીં ગોગરા વેટી દે તો ચો જઈએ.
અલે આ તો હુઈ ગયા, લઈને હુઈ ગયા.
હા, તો એમને ઘેર ચાલો પકડશું.
એક કામ કરો, આના સ્તરે ચોકા ગુમી કે રે હુઈ ગયા હતો ની.
વરે તાપમાં મારવા દે, હેડો આપડે તો ઘેર.
આવ હેડો.
મારે તો 100 ગ્રામ પોણી નીકળી ગયું હતું એને દોરે દોરે એમ જ.
એ ભલાજી, પેલું હેડ્યું.
હા હા,
હવ
એ જો જેમ ભાઈ ભલાજી, મારો ગોગો તો જો આવ્યો.
હા,
મારો ગોગા બે જા, તો જવાનું નહીં હો, આપણે બે ઊંઘ્યા કન, આપણે તો જવાનું નહીં. બરાબર. આ મારો ગોગો, હા, ઊંઘા ભાઈ ગોગા,
આ એક ગોડો ઓછો હતો તે બીજો ગોગો ભેગો થયો.
ગોગો ગોગો, મારો ગોગો ગોમધની, મારા ગુજરાતનો
તાવડી
બે ગોમ ધણી થઈને બે.
ગોમધની, મારા
હા
જોતો ખરા ભલાજી, આપણે
ગુજરાતનો ગોમધની રહ્યા
હા
નીકળો ને કે બે ગોડા અંતાઈ જાય તો આપણું તો કશું નહીં આવે.
ગોગા બાપા. જો ભાઈ ગોગા બાપા, એ ભલાજી, આ ગોગો હે ને, આ મારો ગુજરાતનો ગોમધની કહેવાય.
હા,
હા, હેડો તમારા ઘેર, તમારા
હા,
હા, તમાર ઘેર.
ઘેર, તમારા ઘેર લઈ લ્યો.
લઈ જાઉં બરોબર. હું મારા કીર્તન કરવા દે આવી ગાવાનો.
હા, અરે આ તો અંદર ગાલો.
હા, તો ગાળા હલે.
આ તો અંદર ગાલો.
ઓ મારી નાખશો જેનાજી,
એ મઈ જાય.
એ બોલ, એ બોલવાને મારો ગોગો ઊંઘમાં આવ્યો છે, ઊંઘમાં.
ખૂન ખાઈ જશે.
હું એક અભર હું હાલા કહું.
એ તો લાવ, હું હાલા ગઈ નાખું.
હોઈ જા બેટા. હા, હોઈ જા,
હતાજી, ના તો તમે
હા,
હોઈ જા.
મેકી આવજો ઘેર, હું તો હેડ્યો ઘેર.
હું એ આયા રે, મને બીક લાગે.
એ મારો ગોગો હોઈ જાય, બોલશે નહીં રમણિયા, બોલે નહીં. મારો ગોગો હોઈ જાય છે.
એ પેલો મેલ લે હે ગોળ.
રમણજી,
એ
એ રમણજી, મેલ લે છે.
તમે મેકીને આવજો.
હા, હું ના જાઉં.
હાલો લો લો ગાઓ મારા ગોગા બાપાને,
એ ભલાજી,
હા,
હાલા હાલા ગાજો
અહીંયા આપણે બે ગયા.
અબે હા, તો બે એ હેડો ભલાજી, આવું હોય તો.
મારા જનાજી રે ગાશે.
હા,
જેનાજી હાલાજી ગાશે રે મારા ગોગો હોઈ ગયો ભાઈ. જો હોય છે ને, જોયું જોયું, હોઈ જા લ્યા. જેનાજી બાપુ ગાય એટલે હોઈ ગયો.
આપણે આરો તો તન બે ગોડા ભેગા, ત્રીજા ગોડા ભેગા થઈએ.
હોય છે ને, હોઈ ગયો. આવું જા બધા. હા, જવું છે ઘેર?
હા હા, એ તો ભલાજી નકા કોટા નાખ્યા.
જવું છે? જાઓ લે.
હા,
એ રમણલાલ, હું ગેમ કયો.
મેં નહીં જોયું એનું ઘર.
અરે જોઈએ જોઈએ બાપા, આવજો ભાઈ. કે મારો બોરે મારો ગોગો, મારો ગોગો,
લાગે જેનાજી પીધા ને પીધા ભોન ભૂલે કે હું પકડ્યું.
અરે મારો ગોગો.
હા,
આ તો છોકરાનો મકરો છે ભાઈ. આ બે ના હોય ભાઈ. ભાઈ બિલકુલ કર્યા. એ ભાઈ ભલાજી તો જે લ્યા
અરે ભલાજી, અરે
અરે
તો લે,
અરે જલ્દી જેનાજી,
રમણજી, મેકવાન યાર.
કોઈ લેવું નહીં ભાઈ.
અરે અરે ભલાજી, જલ્દી જલ્દી.
હા, ભલા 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 ભલાજી.
ભલાજી ભલાજી, તમને જેનાજી બોલાવે. હા, તમને બોલાવે.
આયો
હા,
મારે નહીં લેવો.
ના.
હા, ઘેર લેજો રમણજી એમને.
હા, જાઓ.
આ ફોન લાય.
મને જવા દે.
મને મગર કલાજો પૂરા મકરો હતો કે ગોગો બાપો ગોગો.
બાપુ, અરે રમકડું તો પ્લાસ્ટિકનું હતું. તો છોકરાને આમ તો મેં ચાવી પડી હતી. મને બોલું મારા કે આટલી આટલી, એટલે કશું તો પાય આટલી નહીં. મારા તો એને ગોળા થઈ ગયા. મને
રહી જાઓ ઘેર.
ના, તમે હેડા, તો અમારી ઊભા નહીં તાવરી જેનાજી.
ખા જલ્દી જમ થઈ ગયું.
અરે પાછો આવ્યો. હા, એટલે તમે ઘેર તો હું આ બાબા ઘેર તો શું યાર, આ બાજુ ઘર. આ તો બાજુ કોની?
હું તો ભલે બેઠો, ખબર પડે.
તે એ તો પોણી ડોશીએ ભરી નીકળ્યું બાટલો પાલો. આ બાટલો નહીં, આખું કુંડો ભરેલો. હા હા, તે મારું હા હા.
સોસો નાખો ને યાર.
જા જેનાજી. અલે જોઈ માટલો માટલો ફોડ નાખે માવડ્યા. બાટલા નહીં પણ ડોશીએ વાંધા તો કોલે માટલો ફોડ નાખ્યો તો.
હા, તારા મને ખબર જાવ નહીં. હા.
હા, એ એ એ એ ફતાજી, પૂરા મકુતા ગયા લઈ જતા છોકરીનું નાખી જોઈએ તો. એ રમકડું નહીં તાન અસલી આ તો. અલે તમે ગોળા થઈ ગયા બધાય.
અરે મમ્મી, બુદ્ધિ ઘાટ ચાલા ગઈ યાર. હું તમે
એક કામ કરો ભલાજી, અમને ઘેર જ મૂકી આવીએ, નકર માથું કાહે આ તો. હા, હેડો.
ઉઠાવો, હેડો.
પકડાવ તો તમે ગુજરાત ચાલી રહ્યા હતા. નહીં, ત્યાં નીચે તો ખરો હું જોઈ તો. તમે કા ભલા જેવું જોઈએ હા વાતું.
ઘર હોત જ નહીં ને.
અલે આમ તો કા અલે મગ ગયા તો શું લ્યા? આ નહીં.
ઉઠાવો ઘેર.
અરે અરે પેલા મને ગોળા થઈ ગયા, મારા ગોળા.
હારું આવરું મેં તો 1.5 ફૂટ ડેડું પકડ્યું તું અને હંગાત લઈ ફરક કે તમારા છોકરાનું ચાવી ભરવાનું રમકડું. અરે અમે તો કઈ બાપ તમારે રમકડું નહીં જોયું તે અમારે રમકડું બતાવો. હા, ફાઈના છે. હા, માં તો મોન મોન બાજરીનો રોટલો ખાધેલો છે.
એ વગાડો વગાડો.